કોલકાતામાં રેસિડેન્ટ મહિલા તબીબ સાથે ઘટેલી સામૂહિક દુષ્કર્મ અને હત્યાની ઘટનાના પડઘા ભારતભરમાં પડ્યા છે, ત્યારે દેશના તબીબોની આજે એક દિવસીય દેશવ્યાપી હડતાળના પગલે થરાદના આઈએમએ સહિત બીએચએમએસ સહિતના તમામ ડોક્ટરોએ 24 કલાક હડતાળ પાડી અને આરોગ્ય સેવાઓ બંધ રાખી થરાદ નાયબ કલેક્ટર કચેરી ખાતે આવી અને આ કેસ ફાસ્ટ કોર્ટમાં કેસ ચાલે અને તરત ચુકાદો આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપ્યું હતું. જેમાં થરાદ હોસ્પિટલના તબીબોએ જે ફોર જસ્ટિસના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બાદમાં થરાદ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને બીએચએમએસ એસોસિએશનના તબીબોએ સ્થાનિક નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
કોલકાતા આરકે મેડિકલ કોલેજમાં જે ક્રૂર હત્યા બની છે એને અમે આઈએમએ થરાદ અને બીજા બધા એસોસિએશન વતી વખોડીએ છીએ અને જલ્દીમાં જલ્દી ન્યાય મળે એવી પ્રાર્થના કરીએ છીએ.
ઓગસ્ટ કલકત્તાના આરજી મેડિકલ હોસ્પિટલ થયેલી આ જઘન્ય ઘટના, જેમાં એક મહિલા ડૉક્ટર સાથે ગેંગરેપ અને એનો મર્ડર કરવામાં આવ્યું છે. એ ઘટનાનો આઈએમએ થરાદ તથા બધા જ પેરામેડિકલ એસોસિએશન કડે શબ્દોમાં વિરોધ કરે છે અને આ ઘટનાને વિરુદ્ધ અમે એવી માંગ છે કે આ ફાસ્ટથી ફાસ્ટ એની તપાસ થાય અને જે દોષી છે એને કડકથી કડક સખત સજા મળે. આ Tharad IMA, Tharad BMS association, Tharad dental association, nursing association બધા જ અમે આ મુદ્દે એસડીએમ સાહેબને નિવેદન આપવાના છીએ અને કે ભાઈ આ કેસની સખત તપાસ થાય અને દોષીઓને સજા મળે.
સાહેબ,
બીજી અમારી એક માગણી એવી છે કે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાગુ કરે, જેને શું આવા પગલાંવાળા દોષીઓને તરત સજા મળે અને પ્રોટેક્શન.
આના વિશે આપે થરાદ બધું દવાખાનું આજે બંધ રાખ્યા છે, શું છે એમાં?
આજે 24 કલાકની સ્ટ્રાઇક ઉપર છે. એમાં તમામ પ્રાઇવેટ હોસ્પિટલ 17 તારીખ સવાર 6 વાગ્યાથી 18થી સવાર 6 વાગ્યા સુધી સ્ટ્રાઇક ઉપર રહેશે. એને રૂટીન ઓપીડી, રૂટીન પ્રોસિજર બધા બંધ રહેશે. આપાતકાલીન સેવા મળશે.
પશ્ચિમ બંગાળના કોલકાતામાં થયેલી આ ઘિનૌના કૃત્યની અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આ વિરોધ પ્રદર્શન માટે અમે એકઠા થયા છીએ. આજે થયું એ બહુ દુઃખદ ઘટના છે. આ તો એક ડૉક્ટર દીકરી સાથે થયું છે, પણ આવું કોઈ પણ દીકરી કે કોઈ પણ સ્ત્રી સાથે ન થવું જોઈએ. દરેક ભારતીયએ આ વિરોધમાં જોડાવવું જોઈએ અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું સજાનું પ્રાવધાન બહુ કડક હોવું જોઈએ અને જલ્દીથી જલ્દી ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી કડકમાં કડક સજા થવી જોઈએ.